તો બીજું ચા મળે તો સારું હતું ને.
એ જો એટલે લ્યા.
મજા.
મજા છે.
ગામમાં જો છો?
ઓય.
હવે ચા પીવા આમાં ઘરે આજ તો ચા પાવો.
આપણી ચાની વાત કરતા હતા, આપણે ચા પાવા હોમે જ પાવી. હળો તાર ચા પીવા.
હવે હડો, શું કરવા છોડવો પડે મફત.
શું કામ છોડો મફત? હળો તાર.
હડો.
પણ હું તમને એક વાત કહું?
હા.
ચા તો પાવું, પણ રાતે થોડું કામ કરી આલવું પડે.
હા, એ તો થાય. હડો, એ જઈને વાત બધી શું કોમ?
એવું છે એમ ને?
ઓય.
પણ મારે રાતે થોડું ભજન.
શું કામ હતું તમારે?
એટલે આ મારે કામ તો સારું જ છે.
હા.
સારું જ છે કામ તો.
શું કામ સારું?
જેટલે રહ્યું હવે ઘર?
એટલે આ લગતું જ આવી ગયો, હવે ઘણું નહીં શેઠું થયું.
એવું છે?
ઓય.
સારું.
અને તમારે શું કામ હતું? તમે કહેતા હતા ને કોક.
એટલે કીધું જ તું કે ગોગે આપણે ભજન રાખવા છે રાતે.
ચારે?
આજ રાતે ભજન નો છે.
એવું છે? ભજન રાખવાના છે?
ઓય, આ તો હું તમારા ઘરે કેવા આવતો, પણ તમે નેળિયામાં આવતા મને દેખાઈ જાય એટલે મેં તમારા વાળી ટૂંકો પાડીને હાચ્યા.
ના હોય.
ઓય.
સારું કહેવાય તો. કેટલું સેટું રહ્યું તમારા ઘરે હજી?
અલ્યા, આજુ ઘર મારું જ છે, આ દિવાલ એ મારી જ છે.
એવું છે?
ઓય.
સારું કહેવાય તો. હળો તાર.
હેડો.
હળો તાર.
અલ્યા એ ઓય ઓય ઓય, અલ્યા એ ઘર નહીં અમારું, આજુ ઘર છે અમારું.
સારું, તમારે ઘર છે?
ઓય.
અમે તો ખબર જ નથી. હળો તાર.
હેડો તાર. હેડો, સંપર્ક કાઢ દો પા, હું બેસી ના
સંપર્ક કાઢી નાખે મોરથી હોય.
વધે કે?
લ્યો.
હા, હા. કેટલી વાર છે હવે?
અલ્યા તૈયાર જ છે, આ ગરમ કરી લાવ્યો એટલી વાર.
હા.
લો અત્યાર.
લાવો તાર. બસ બસ.
મારે તો પણ વાટકો જ હોય, હોમ જ નહીં ઉતરે મને ગતિ.
આ રબારી ગરમ કરી આલું.
તમે જે ગણો એ.
લો અત્યાર સ્પેશિયલ વાટકો.
વાટકો લાયા ઈ જીવો.
વાટકો ભરીને આલજો.
બસ બસ.
ના, વાટકો ભરી નહીં હાલવાનો પાયા. હજુ આમાં છેડે બીજા આવે છે આમ એમનો.
એવું છે?
ઓવે, તેડાયા છે પેલા ગોગે ભજન રાખે છે ને એટલે.
હા, રોડ તાર.
અરે તાર મુએ તમારે ભેગો પીરું થોડો.
પીરો તાર બેયનો.
હમણાં આવતા રહો. હા,
તમે પણ પોણી ના પાડે ને ડાયરેક્ટ ચા આલ્યો.
ચા ને ઘણો મોન હોય, પોણીનું ના હોય.
પેલું પોણી પાવું પડે મહેમાન.
એ તો સાલ છે, લો આ થોડો વધ્યો છે, લઈ લો તાર. અમાર પણ એવો રિવાજ નહીં કે પોણી પાવે, અમાર જીનો ચા નો જ છે.
હવે રોટલા ખવડાવશો કે નહીં ખવડાવો?
રોટલા આપણે ગોગે રાતે.
એને રાખવા છે?
ઓય.
રોટલા રાખવાના પ્રસાદમાં?
પણ એ તો હાથે તમારે બનાવવાના હો.
જો છે.
પ્રસાદમાં રોટલા છે?
ઓય, રોટલા.
આ તો આપણે હાથે પેલું કર્યું તો કે હાથે બનાવજો, એમ કરતા આપણે ખાઈને જા ઘેર જ.
પીરો, હજુ આપણે પેલા ગોગે હમું કરવા લાવવાનું.
ઊનો છે, વાત કરો, બોલો છો.
ઉનો છે એમ?
હોવે.
આમે પી રહ્યા, પેલા પી રહ્યા.
અરે
વાટકા પીવાય છે.
નહીં પી રહ્યા.
વાટકા મારે તો કેવું નો છે જોજો.
એટલે વાટકામ તો હઠા રે, ફૂંક મારો.
એટલે ફૂંક મારે તો બહાર જાય.
આમ મારી જોવો કે ચો બહાર જાય, અમે જોવો.
ના ના, ચાલશે બસ.
ચાલશે.
હડો, પટી ગયું.
ચાલો તાર હવે ગોગે રાહ.
પણ પ્રસાદી રોટ એ રાખી છે ગોગે?
ઓવે, તાર ગોગે રાહ રોટલા ઈ તો તમે હાથે ઘરે કરવાના છે.
ઓહ.
મારે તો ઘેર ખાઈને આપું.
લાવો તાર ચા પી જાવ, પેલી રકબી આલ દો ને તાર બધી હેડો.
આ મિલી ભોય હવે નહીં કોઈ લઈ જાય.
અલ્યા પણ હું હાલ દઉં એટલે વાહન ધોરે જ હોય કે.
તમારે વળી કોણ છે ધોનારો?
ડોશી.
તો ઓમ કે છે ડોસી જઈ છે ઋષિ બળી.
અલ્યા ઋષિભાઈ નહીં ગયો ને કેડી રહ્યો પેલા ગોગે ભજન રાખવાના છે એટલે.
એવું છે એમ ને?
ઓય.
તો રોટલા તો ઈ કરશે.
ના ના, રોટલા આપણે બનાવવાના છે.
હા હે.
ના તો ખેર ખાઈને આપું.
કોઈ ખાવ નહીં બનાવશે એ ગોગે બેઠા બેઠા બનાવી દા.
હા,
હા, એ બધા કરતા હારું હેડો, એને તમે બનાવી નાખજો.
હવે.
અને આપણે ગોગે એ તો બધું ભેગું કરાય. હેડો, મારે ફીકર લેવાની એવું બધું આવવું પડશે. હેડો.
એવું છે એમ ને?
બધાને કહેતા આવું.
હું તમને શું કોમ આવે? હું એમ કહું છું, એને જે રોટલા ખાવા એમ કરતા આપણે ઘેર ખાઈને જાય, એને બધાના ભાગના બનાવવા પડશે. પછી 60 જણા આવશે તમને ચો રોટલા તમે બનાવી બેસો.
ના ના, તો જ ક્યારે આવી.
ઘેર ખાઈને જાય આપણે.
એટલે તમે બે શું વાતો કરો છો સોની સોની?
તો અમાર વાતો છે.
એ તો અમાર ખાનજી વાત હતી.
એવું હતું એમ?
હોય.
હોય.
હારું હેડો તાર ઉભા થો, હેડો તાર ગોગે આવું છે.
હળો.
હા.
હળો તાર આપણે હવે.
આપણે હેડો સંપલ પહેરી રહ્યા તો આ શિખર કેટલા રહ્યા?
એટલે આઈ ગયો, આઈ ગયો.
સંપલ ચો છે લે?
આ ઠેસર સારું લાયા છો, શાનું લાયા?
ઠેસર ચાલ લાયા?
એટલે ઠેસર તો ચાલે લાવ્યું. કોઈ તમારે રાયડું બીજું કાઢવાનું તો કહેજો પાહા.
પણ ટ્રેક્ટર વગર એકલા હાથે હેડો છો દોરીને?
પણ અમારે શું કાઢવાનું ખબર?
ના ના,
અમારે શું કાઢવાનું ખબર? અમારે તમાકુ કાઢવાનું.
તમાકુ કાઢે?
હોય.
હવે તમાકુ કાઢી આવી જાય તો ફૂંચી મારશે.
ને?
તમાકુ તો જબર ઉડાડે, આવડા આવડા ડોલા આવે ને એ નહીં લાગતું, કટિંગ કરી નાખે બધું.
હા.
માર તો તારે પેલા કપાસની કેરીઓ કઢાવવાની છે.
હવે કેરીઓ કાઢી આવી છે, વાનું કોઈ નક્કી જ ના હોતું, આ બધા મેડે.
એવું એમ ને?
હવ.
સારું, વાંધો નહીં.
આ ઠેસરમાં માત્ર પોથા આ એક કાપી આલશે ને પોથા.
હવે પણ પેલા એને કન તમારે દાંતેડે કઈ વાટવો પડશે, પણ થોડો થોડો નાખશે તો કાપી આલશે.
ના, પણ અમારે તો ચાર પાંચ મજૂર કરો છે ને બે જ કડી કરવી છે ઠેસરમાં.
તો એમ તો ના હેડે, એમ તો પાછા રસા તૂટી જાય અમારે, એમ તો નહીં હેડતું એટલું બધું.
આ તો પણ સંબંધી છે એટલે લઈને આવજો કી તો.
સંબંધી છે એટલે તમે સંબંધીમાં અમારી થોડી ના કાઢી નાખતા.
એ તો એવું જ કરવાનું તાર. અને હું કહું, તમારે કોઈ કાઢવાનું હોય તો કહી જ દો હાલથી હોય.
મારે તો કોઈ કઢા નહીં કપાસી વાત.
કપાસ કોઈ કઢાવ જ નહીં?
ના.
હા, રડો તાર.